લખમાં મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીશું. Rajkot પાયલ હોસ્પિટલના CCTV વાયરલ થવાને મામલે મોટો ખુલાસો થયો છે, જેમાં એસીપી ચિંતન પટેલનું મોટું નિવેદન પણ સામે આવી રહ્યું છે. પાયલ હોસ્પિટલના તબીબો અથવા તો સ્ટાફના કોઈ રોલ હોવાનું નકારતા એસીપી સાયબર ક્રાઇમ ચેકઅપ રૂમમાં CCTV હોવું એ કાયદેસર છે કે પછી ગેરકાયદેસર તે અંગે તેઓએ કહ્યું કે સંપૂર્ણ વિષય આરોગ્ય શાખાનો, આરોગ્ય વિભાગ જો ચેકઅપ રૂમમાં CCTV કેમેરાની ફરિયાદ કરશે તો પોલીસ ફરિયાદ નોંધશે તેવું એસીપી દ્વારા કહેવાયું છે. સાયબર ક્રાઇમ એસીપી પટેલે મહિલાઓને ખાસ સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે. હોટલ સાથે જ ચેન્જ રૂમ સહિતના સ્થળો પર મહિલાઓને સાવચેત રહેવા માટે સૂચન આપવામાં આવ્યું. જો કોઈ સ્થળ પર હિડન કેમેરા લાગ્યા હોય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવા માટે પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે મેડિકલ સ્ટાન્ડર્ડ મુજબ હોસ્પિટલમાં કેમેરા લગાવવામાં આવતા હોય છે તેવું પણ તેમના દ્વારા કહેવાયું છે. ત્યારે હ્યુમન અને ટેકનોલોજીના આધારે તપાસ કરવામાં આવી રહી છે અને જે કંઈ તપાસ ચાલી રહી છે તેમાં અમદાવાદ સાયબર ક્રાઇમની સાથે સંકલન પણ કરવામાં આવી રહ્યું છે. હોસ્પિટલ તંત્રએ અરજી આપી છે, જેને લઈને પણ તપાસ હાલ કરવામાં આવી રહી છે.
હાલ આ મુદ્દામાં જે પાયલ મેટર્નિટી હોમનો જે કેસ છે એ તપાસ અંતર્ગત છે, તો તે તપાસ અમદાવાદ સાયબર ક્રાઇમ અંતર્ગત ચાલી રહેલી છે. તો આ તપાસ બાબતે જે પણ મુદ્દાઓ બહાર આવશે એના પર ડિટેલમાં મીડિયાને જાણ કરવામાં આવશે. ના, હાલ અમદાવાદ સાયબર ક્રાઇમ ટીમ દ્વારા ડીવીઆર એનવીઆર કબજે કરી અને લાગતા વળગતાના નિવેદનો નોંધવામાં આવેલ છે. અને
અમારા સંવાદદાતા લકીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે રાજકોટથી લાઈવમાં. લકીરાજ, જે પ્રમાણે વિગતો હાલ સામે આવી રહી છે, પાયલ મેટર્નિટી હોસ્પિટલની અંદર જે વિવાદ સામે આવ્યો છે તેને લઈને હવે એસીપીનું એક નિવેદન પણ સામે આવી રહ્યું છે અને તેમના દ્વારા અનેક સૂચનાઓ પણ લોકોને આપવામાં આવી રહી છે. શું છે સમગ્ર માહિતી?
એ આપને જણાવી દઉં કે પાયલ મેટર્નિટી હોસ્પિટલનો મુદ્દો સમગ્ર રાજ્યમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં ગુંજી ઉઠ્યો છે અને જેને લઈને Rajkot સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એસીપી દ્વારા નિવેદન છે તે મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે આ અંગે જે પાયલ જે હોસ્પિટલના સ્ટાફ અને તબીબોને જે નિવેદન છે તે નોંધવામાં આવ્યું અને તેનો કોઈ રોલ છે કે નહીં, પરંતુ તેમના દ્વારા જે નકારવામાં આવ્યો કે કોઈ પ્રકારનો રોલ છે તે પાયલ હોસ્પિટલના જે તબીબો તેમજ જે તેમના સ્ટાફનો તેનો નથી. અમદાવાદ સાયબર ક્રાઇમને સમગ્ર મામલે જે રિપોર્ટ છે તે કરવામાં આવ્યો છે. બે શકમંદોના નામ છે તે Rajkot શહેર પોલીસે લીધા છે. સમગ્ર જે જે તપાસ છે તે પોલીસ જે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસની ટીમ છે તે તપાસ ચલાવી રહી છે, જેના અંગે Rajkot સાયબર ક્રાઇમ એસીપી દ્વારા મહત્વના નિવેદન છે તે આપવામાં આવ્યું છે. બીજી તરફ એવું પણ કહેવામાં આવ્યું છે કે આરોગ્ય શાખા દ્વારા જો ફરિયાદ નોંધાવવામાં આવશે તો Rajkot શહેર પોલીસની સંપૂર્ણ તૈયારી છે, તેઓ ફરિયાદ નોંધશે. તેમને પૂછવામાં આવ્યું હતું કે જો કાયદેસર જે જે મેડિકલ ચેકઅપ રૂમ હોય છે મહિલા મહિલા વિભાગનો, તેમાં CCTV રાખવા જે કાયદેસર છે કે ગેરકાયદેસર છે, તેમના દ્વારા ત્યારે એવું કહેવામાં આવ્યું છે કે આ સમગ્ર મામલો છે તે આરોગ્ય શાખાનો છે, ત્યારે આરોગ્ય શાખા દ્વારા જો ફરિયાદ નોંધાવવામાં આવશે તો Rajkot શહેર પોલીસ છે તે ફરિયાદ નોંધશે. પરંતુ ઉભો થઈ છે, શું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન કે Rajkot શહેર પોલીસની જવાબદારી નથી કે મહિલાઓની સેફટી શું જે Rajkot શહેર પોલીસની જવાબદારી નથી? તો આ અલગ અલગ સવાલો છે તે પોલીસ ઉપર ઉઠી રહ્યા છે. જો જે CCTV જે મેડિકલ ચેકઅપ રૂમમાં રાખવા ગેરકાયદેસર હોય તો Rajkot શહેર પોલીસ શું તે ફરિયાદ માથે રહીને ન નોંધાવી શકે? આવા અનેક સવાલો છે તે પોલીસ ઉપર ઉઠી રહ્યા છે. જી,
લકીરાજ, મહારાષ્ટ્રથી બે આરોપીઓના નામનો મોટો ખુલાસો થયો છે. શું એ દિશામાં પોલીસ દ્વારા કોઈ તપાસ હાથ ધરવામાં આવી છે અને એ દિશામાં કોઈ ખુલાસા થઈ રહ્યા છે હાલ?
સંપૂર્ણપણે Rajkot શહેર જે Rajkot સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એસીપી દ્વારા આ સંપૂર્ણ જે મામલો છે તે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ છે તેવું કહેવામાં આવ્યું છે. તમામ જે વિગતો છે તે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ છે તે ગમે ત્યારે જાહેર કરશે તેવી પણ વિગતો ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. તો તેવી પણ જે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે બે જેટલા શખ્સોને, શકમંદોને જે પોલીસ દ્વારા ઉઠાવી લેવામાં આવ્યા છે અને તેમની સઘન પૂછપરછ છે તે શરૂ કરવામાં આવી છે. જી.
જી લકીરાજ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.